Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના માંધાતા ગ્રુપ દ્વારા માંગરોળ બંદર પર આવેલ ભાદરેચા મેદાનમાંથી માંધાતા ગ્રુપ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં માંધાતા ગ્રુપના પ્રમુખ રામદેવભાઈ ચુડાસમાના માર્ગદર્શનથી આ ટુર્નામેન્ટમાં સમસ્ત કોળી સમાજના ખેલૈયાઓની બાર ટીમે ભાગ લીધો હતો અને આ ટુર્નામેન્ટમાં અલગ અલગ ગામથી ખેલૈયાઓ મન મૂકીને ક્રિકેટ રમતા જોવા મળ્યા હતા. આ ટુર્નામેન્ટની અંદર કોળી સમાજના ખેલૈયાઓ મન મૂકીને ખેલ્યા, સાથે સાથે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે રાષ્ટ્રગીત પણ ગાવામાં આવ્યું હતું. અને આ ટુર્નામેન્ટની અંદર બાર દિવસની અંદર સેમીફાઇનલ, ફાઇનલ મેચ રમાડવામાં આવી હતી, જેમાં ફાઇનલ માંગરોળ મહાદેવ ઇલેવન અને માંગરોળ દુર્વા ઇલેવન વચ્ચે રમવામાં આવી હતી, જેમાં દુર્વા ઇલેવન વિજેતા થઈ હતી. સાથે જ મેન ઓફ the match પણ થયા હતા.
આજ રોજ માંગરોળ માંધાતા ગ્રુપ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું, જેમની અંદર બાર ટીમને રમવા માટેનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તેમના બાર આજ બે દિવસના અંતરે છેલ્લે બે ટીમ ફાઇનલમાં રમવા આવી હતી, જે ટીમ બંને માંગરોળની જ હતી. એક મહાદેવ અને એક દુર્વા ટીમ, દો બે ટીમ હતી. એમાંથી દુર્વા ટીમ ફાઇનલમાં વિજેતા થયેલ છે અને આજ આ ટ્રોફીનું વિતરણ દુર્વા ટીમને ફાઇનલ દ્વારા વિતરણ કરવામાં આવેલું છે, જેમાં માંધાતા ગ્રુપના તમામ સદસ્ય તેમજ સમાજના આગેવાનો બધા ઉપસ્થિત રહી અને આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું હતું. આ ટુર્નામેન્ટની અંદર જે છોકરા સારું પરફોર્મ પડશે એ માટે થઈ અને તમામ સમાજના આગેવાનો સાથ અને સહકાર આપશે અને આ જે વિજેતા ટીમ છે એમાંથી જે સારા ખેલાડીઓ છે એમને પણ રમવા માટે આગળ મોકલવા માટે હર હંમેશા મહેનત કરશે.
Yogesh Daki, Mahadev news, Mangrol.